નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કીર્તિ પટેલે જેલમાં ભાઈને રાખડી બાંધી. હાજર પોલીસ જવાને કહ્યું, માથે હાથ મૂકીને આશીર્વાદ આપતા તો શીખ. ઇન્ફ્લુએન્સરે હસતા હસતા ઓવારણા લીધા. સુરતની લાજપોર જેલમાં છેલ્લા દોઢ મહિનાથી બંધ ટિકટોક અને સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલે આજે રક્ષાબંધનના પવિત્ર પર્વની જેલમાં ઉજવણી કરી હતી. ખંડણી સહિતના વિવિધ ગુનાઓમાં જેલમાં બંધ કીર્તિ પટેલે આજે પોતાના માનેલા ભાઈને રાખડી બાંધી મહામૃત્યુંજય મંત્રનો જાપ કરતી નજરે આવી હતી. સાથે તેણે બાળ ગોપાલને પણ રાખડી બાંધી હતી. તે દરમિયાન ભાઈને આશીર્વાદ આપતા ભૂલી જતા હાજર પોલીસ જવાને કહ્યું, માથે હાથ મૂકીને આશીર્વાદ આપતા તો શીખ. રક્ષાબંધનના પર્વ નિમિત્તે લાજપોર જેલમાં બંધ બંદીવાનો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમની બહેનોએ તેમને રાખડી બાંધીને ભાઈ બહેનોના પવિત્ર સંબંધની ઉજવણી કરી હતી. આ પ્રસંગે કીર્તિ પટેલે પણ પોતાના માનેલા ભાઈને રાખડી બાંધી હતી અને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું હતું. આ ઉપરાંત કીર્તિ પટેલે બાળ ગોપાલની મૂર્તિને પણ રાખડી બાંધી હતી. કીર્તિએ બાળ ગોપાલને રાખડી બાંધ્યા બાદ તેના માનેલા ભાઈને રાખડી બાંધી બંનેએ એકબીજાના મોં મીઠું કરાવ્યું હતું. જે બાદ કીર્તિ પોતાના ભાઈને આશીર્વાદ આપવાનું ભૂલી ત્યાંથી હાથ મિલાવીને ચાલતી થતાં ત્યાં હાજર પોલીસ જવાને કીર્તિ પટેલને કહ્યું, માથે હાથ મૂકીને આશીર્વાદ આપતા તો શીખ. જે વાત સાંભળતા જ કીર્તિએ હસતા હસતા તેના ભાઈને માથે હાથ ફેરવી આશીર્વાદ આપી જેલમાં પરત ફરી હતી. સુરતમાં દોઢ મહિના પહેલાં ટિકટોક અને સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડના બીજા જ દિવસે પોલીસ સામે નપટાઈથી હસવાને કારણે તે ચર્ચામાં આવી હતી. ત્યારબાદ તેને કોર્ટમાંથી જેલમાં ખસેડવામાં આવી ત્યારે પણ તે બિંદાસ થઈને જતી હોય તેવો વીડિયો વાયરલ થયો હતો. આજે રક્ષાબંધનના પર્વ નિમિત્તે પણ કીર્તિ પટેલ ફરી એકવાર ચર્ચામાં રહેશે. તેની રાખડી બાંધતી અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરતી તસવીરો અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. કીર્તિ પટેલ પર ખંડણી, અપહરણ અને અન્ય ગુનાઓનો આરોપ છે. તે ઘણા સમયથી ફરાર હતી અને આખરે સુરત પોલીસે તેની ધરપકડ કરી હતી. હાલ તે લાજપોર જેલમાં બંધ છે અને તેના કેસની સુનાવણી ચાલી રહી છે. BOTAD Dastak news, LD Makwana, Botad.